તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે શીખવાના છીએ કોઈપણ સંખ્યાનો 11 સાથે ગુણાકાર. તો કોઈપણ સંખ્યાનો 11 સાથે ગુણાકાર કરવા માટે આપણે સૌપ્રથમ પહેલી જે સંખ્યા છે એને એમનામ લખીશું, એટલે 2. પછી આગળની તરફ એનો સંખ્યાનો સરવાળો કરતા જશું. 5 અને 2 થશે 7, 5 અને 3 થશે 8, 3 અને 1 થશે 4 અને પહેલો અંક છે એને એમનામ મૂકવાનો. તો આ થશે એનો શોર્ટકટ રીતે જવાબ. ચાલો બીજું ઉદાહરણ જોઈએ. આ સંખ્યામાં પહેલો અંક છે 3, એની આગળની સંખ્યા છે 4, એટલે 3નો 4 સાથે સરવાળો કરો એટલે 3 ને 4 થશે 7, 2 અને 4 થશે 6, 2 અને 5 થશે 7, 3 અને 5 થશે 8 અને 3 છે એને એમનામ મૂકી દેવાના. તો આ થશે એનો શોર્ટકટ રીતે જવાબ. ચાલો એક બીજું ઉદાહરણ લઈએ. 2 છે એ પાછળનો અંક એટલે 2 મૂકી દો. 2 અને 5 થશે 7, 3 અને 5 થશે 8, 3 અને 2 થશે 5, 2 અને 4 થશે 6 અને પહેલો અંક છે 4 એટલે એને એમનામ મૂકી દો. આ છે એનો જવાબ. આ છે એ તમારે હોમવર્કમાં કરવાનો છે.